જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હું આજે લઈને આવી છું ચાટપુરી બનાવવાના છે, એકદમ ટેસ્ટી અને મજેદાર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો મેં અહીંયા બાઉલમાં બાફેલા બટાકા લઈ લઈશું અને ઝીણા સમારેલા આપણે કાંદા ઉમેરી દેવાના છે. આવી બધી વસ્તુ બાળકને પસંદ આવતી હોય છે. વેકેશનમાં થોડી થોડી વારે બાળકો નાસ્તો માંગતા હોય છે, તો આપણે બનાવીશું. ટાઈમ આમાં અંદર મેં ટમેટાં ઉમેરી દીધા છે. એની અંદર આપણે શેકેલું જીરું ઉમેરી દેવાનું છે અને સંચળ પાવડર ઉમેરીશું અને એની અંદર સાદું મીઠું ઉમેરી દેવાનું છે. અને હવે આપણે પીઝાનો સોસ આવે એ ઉમેરીશું. એ મેં 2 ચમચી જેટલો ઉમેર્યો છે. એનો ટેસ્ટ સરસ આવે છે આ ચાટપુરીમાં. ધાણા ઉમેરી દઈશું અને બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. અને ગ્રીન ચટણી હોય છે, આદુ મરચાં લસણની મેં ચટણી તૈયાર કરીને રાખી હતી, એ ઉમેરી દઈશું. હવે આપણે એક ડીશમાં ચાટપુરી ગોઠવી દઈશું. આ ચાટપુરીનો વીડિયો તમને મારી ચેનલમાં મળી રહેશે કે મેં આ ઘરની જ બનાવેલી ચાટપુરી લીધી છે. એની અંદર આપણે ગ્રીન ચટણીનો ઉપયોગ કરવાના છે. પહેલાં જેવી રીતે સ્પાઇસી બનાવવી હોય એ રીતે તમે ઉમેરી શકો છો. હવે એની અંદર આપણે જે મિશ્રણ તૈયાર કર્યું હતું એને ઉમેરી દઈશું. તો બધી જ પૂરી તૈયાર થઈ ગઈ છે. એની પર હવે દહીં ઉમેરવાના છે. દહીંમાં મેં ખાંડ નાખીને ઓગાળીને તૈયાર કરી દીધું હતું અને ફ્રીજમાં મૂકીને ઠંડુ કરી દીધું હતું કે ટેસ્ટી લાગે. હવે એની પર આપણે ઝીણી નાયલોન સેવ ઉમેરી દઈશું. તો તૈયાર છે આપણી ચાટપુરી. જોઈ શકો છો, ધાણા ઉમેરી દીધા છે. તૈયાર થઈ ગઈ છે આપણી ચાટપુરી, એકદમ સરસ. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય, લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.